Patan na Patola એ પણ સુરતના અંદર અને એ પણ હોલસેલ રેટથી મળશે. કેટલાથી ખ્યાલ છે તમને? ત્રણસો એસી થી ત્રણસો એસી થી ખાસ કરીને સરસ મજાના પાટણના પટોળા લઈને આવી છું અને આ પટોળું તમને મળવાનું છે સુરતના અંદર અને એ પણ હોલસેલ રેટમાં. જેમ કે હું એ તમને કીધું કે ત્રણસો એસી થી અહીંયા તમને સરસ મજાના પટોળાના કલેક્શન જોવા મળી જશે. બાકી પટોળાના ડિઝાઇનની વાત કરું ને મિત્રો, તમે પાટણને ભૂલી જશો, કારણ કે સરસ મજા પટોળાના કલેક્શન લઈને આવી ગઈ છે સુરત. અને આ બધું ક્યાં મળવાનું છે તમને ખ્યાલ છે મિત્રો? તો ચાલો આજે હું તમને બતાવી દઉં કે પાટણના પટોળા તમને મળશે ક્યાં સુરતના અંદર. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના gujarati ચેનલ પર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે અજમેરા ફેશનના અંદર અને વાત કરું અજમેરા ફેશનના અંદર હોલસેલ રેટના અંદર પાટણના પટોળા આવી ગયા છે. હા મિત્રો, પાટણના હોલસેલ રેટના અંદર પટોળા મળશે ક્યાં ભાઈ? સુરતના અંદર. અને એના અંદર પણ અજમેરા ફેશનના અંદર તમને સરસ મજાની પટોળાની ડિઝાઇન જોવા મળી જવાની છે. બાકી ડિઝાઇન અને વેરાયટીઝની વાત કરું, અહીંયા તમને હજારથી પણ વધારે પાટણના પટોળાની ડિઝાઇન જોવા મળી જશે. જેટલી પાટણના અંદર ડિઝાઇન નહીં હોય ને એટલે આપણા ત્યાં મળી જવાની છે પટોળાના અંદર. બાકી કલેક્શનની વાત કરું, તમને કંઈક હેવી કલેક્શન જોઈએ કે પછી તમને કંઈક આ ટાઈપનું પટોળા ટાઈપના કલેક્શન જોઈએ, દરેક ટાઈપના કલેક્શન આપણા પાસે મળી જવાના છે. અને એ પણ કેટલાથી તમને ખ્યાલ છે મિત્રો? ત્રણસો એંસીથી. હા, માત્ર ત્રણસો એંસીથી આ ટાઈપના સરસ મજાના પટોળાના કલેક્શન તમને જોવા મળી જશે. સિલ્ક બેઝ રહેવાના છે. અને બાકી કલેક્શનની વાત કરું, કંઈક ફેન્સી ડિઝાઇન જોઈતી હોય ને એ પણ આપણા પાસે અવેલેબલ છે. ફેન્સી ડિઝાઇનના અંદર તમને કંઈક આ ટાઈપની સરસ મજાની સાડી જોવા મળી જશે. ડિજિટલ પ્રિન્ટ રહેવાનું છે, સિલ્ક બેઝ આનું ફેબ્રિક છે અને સાથે સાથે આની અંદર તમે ટસલ્સ જો ને કેટલા ફાઇન છે, ગોટા ટાઈપના એના અંદર ટસલ્સ જોવા મળી જશે. પણ હા, રહેશે set to set bunch wise. બાકી કલર વેરાયટીઝની વાત કરી લઈએ તો આના અંદર તમને કંઈક છ થી સાત કલર જોવા મળી જશે સેમ પ્રિન્ટના અંદર વિથ ડિફરન્ટ કલર ઓપ્શન. બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને સરસ મજાના આ ટાઈપના તમને ઓનલી વ્હાઇટ કલરના જોઈતા હોય, something different colour of print, તો એ પણ આપણા પાસે અવેલેબલ છે. કલેક્શન અહીંયા તમને એકદમ એ વન ક્વોલિટીમાં મળવાના છે. અને સાથે સાથે જેમ કે હું તમને કીધું ને કે પાટણનું પટોળું હોલસેલ રેટના અંદર ખાલી ને ખાલી તમને સુરતના અંદર મળવાનું છે. બાકી જો હોલસેલ રેટના અંદર તમને પટોળા કલેક્શન પરચેસ કરવા હોય કે પછી તમને કંઈ આ ટાઈપની gujarati ટાઈપની ડિઝાઇન પરચેસ કરવી હોય તો તમને આવવું પડશે અજમેરા ફેશન. અને અજમેરા ફેશન આવવાનું, વિઝિટ કરવાનું હજી પણ ઇઝી થઈ ગયું છે, કારણ કે આપણા પાસે આવી ગઈ છે પિકઅપ ડ્રોપની સુવિધા. હા, તમે સુરત સ્ટેશન આવો કે પછી એરપોર્ટ પર આવો, આપણા ત્યાં તમને પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ જોવા મળી જશે. અને સાથે સાથે વાત કરી લઈએ, જો ઘરે બેસીને પરચેસિંગ કરવું હોય તો હા, તો આપણા પાસે એ પણ ઓપ્શન છે. જો ઘરે બેસીને તમે પરચેસિંગ કરવા માંગો છો ને આ ટાઈપના સાડીઝના કલેક્શનની, તો પણ તમે ઇઝીલી પરચેસિંગ કરી શકશો, કારણ કે આપણા પાસે વીડિયો કોલ ફેસિલિટીઝ છે. અને મિત્રો, ઇન્સ્યોરન્સ થઈને પૂરી પ્રોડક્ટ તમારા ઘર સુધી આવશે, એટલે કે જ્યાં સુધી પ્રોડક્ટ ઘર સુધી ન આવે ને ત્યાં સુધીની જવાબદારી લેતું હોય છે અજમેરા ફેશન. બાકી હોલસેલ રેટના અંદર પટોળાના કલેક્શન લેવા છે બરાબર, તો ખાલી ને ખાલી આવવું પડશે અજમેરા ફેશન જ, કારણ કે અહીંયા તમને સરસ મજાની આ ટાઈપની પટોળાની ડિઝાઇન જોવા મળી જશે. કંઈક હેવીમાં જોઈતું હોય ને પટોળા સિવાય તો આપણા પાસે પશ્મીરી સારીઝના કલેક્શન આવેલું છે. પશ્મીરી એટલે કે તમને કંઈક આ ટાઈપની સાડી જોવા મળી જશે. તમે જોયું છો કેટલી બ્યુટીફુલ સાડી છે. આના લુકની વાત કરું, આની શાઇનની વાત કરું, ડિઝાઇનની વાત કરું, બધું એકદમ ટોપ ક્વોલિટી અને એકદમ અમેઝિંગ રહેવાનું છે. અને તમે લગ્ન વ્યવહારના અંદર પણ સેલ કરી શકશો અને વેર પણ કરી શકશો, કારણ કે બહુ જ વધારે બ્યુટીફુલ સાડી છે. સાથે સાથે કંઈક તમને આ ટાઈપની જોઈતું હોય ને ફેન્સી જરાક, બરાબર, તે પણ આપણા પાસે અવેલેબલ છે. પટોળા, ફેન્સી સાડીઝના કલેક્શન, નેટ સાડીઝના કલેક્શન જોઈતા હોય, જેમ કે હું એ વેર કર્યું છે, એ ટાઈપનું કલેક્શન પણ આપણા ત્યાં તમને મળી જશે. એ પણ બધું એક જ જગા પર, એક જ જગ્યાએ, એટલે કે વન સ્ટોપ સોલ્યુશન છે, વન સ્ટોપ ડેસ્ટિનેશન છે, જ્યાં તમને બધી તમામ વસ્તુ મળી જતી હોય એ ટુ ઝેડ લગીને ટેક્સટાઇલ રિલેટેડ. તમને જોઈએ ભલે મેન્સ વેર, લેડીઝ વેર કે કિડ્સ વેર, બધું તમને એક જ જગ્યાએ મળવાનું છે. અને લેડીઝ વેરની વેરાયટીઝની વાત કરું, સાડી થઈ ગઈ, કુર્તા થઈ ગયા, લહેંગા થઈ ગયા કે પછી મેચિંગ સેન્ટર થઈ ગયું, બધું કલેક્શન તમને મળી જશે. તો રાહ શેની જુઓ છો? જો તમારે પણ વ્યાપાર ચાલુ કરવો છે, બિઝનેસ ચાલુ કરવાનો છે, એ પણ ઘરે બેસીને, તો જલ્દીથી વિઝિટ કરી છો. બાકી મિનિમમ પરચેસિંગની વાત કરું, પચીસ થી ત્રીસ હજારનું મિનિમમ પરચેસિંગ રહેશે. અને વધુ ઇન્ફોર્મેશન જો લેવી હોય તો છે સ્ક્રીન પર નંબર, આજે જ કોલ કરો. અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.